છોકરો કંઈક એવું વસ્તુથી ઘા કરે છે કે મારો છોકરો ત્યાં ને ત્યાં પડી જાય છે ને એના પ્રાણ નીકળી જાય છે ને આ લોકો બધા એમ કહે કે પાણી પીતા પીતા છોકરાને એટેક આવી ગયું, પાણી ક્યાં પીતો જ નથી સાહેબ. આટલું ખોટું બોલ્યા. મેં કીધું તમે અમારા ભાઈઓ થઈને તેર દિવસ અમારા ભેગા બેઠા, બધું ખોટું બોલ્યો છે ને ક્યાંય એટક એનું આવે એવું હતું જ નહીં, પાણી નથી પીતો, બધું ખોટું લખાયું છે. મારે એને એને ન્યાય જુએ છે. શિવજી સામજી પોલીસ પાસે ગયા તો પોલીસ વાળાએ અમને દસ દિવસથી હેરાન કરે છે.
પોલીસ પાસે ગયા હતા તો પોલીસ
જે ખૂની છે એની સેવા થાય છે, ચા પાણી ફાકીઓ આવે ને અમે જે ન્યાય માંગવાળા ગયા અહીંયા ખાધા પીધા વગરના દસ દિવસથી અમે દોડીએ છીએ, અમારું કોઈ ધ્યાન જ નથી દેવતા. ને એક અધિકારી બોલે છે કે તમારે અજય નિમાવત બોલે છે કે બેન એમ કે મારી બા આવી વાતો કરતા કહેવતો એના ગામડાની, મને સમજમાં કે બે છોકરા કરાય તો સાહેબ બે છોકરા હોય તો મારવા માટે આવું અધિકારીને શોભે છે આવું બોલે છે?
અજય નિમાવત નામ
તો મેં તો ત્યારે કાંઈ જવાબ નથી દીધો એને.
એવું લખાયું.
પણ
પોલીસ વાળા જે કહેવાય લખાયું,
પોલીસ વાળાને અમે કેટલું હેરાન હેરાન થયા છે, અમારું કોઈ જવાબ ન આપે.
નિવેદન લખાયું.
નિવન અમારે પોલીસ પાસે એ આશા છે કે આ નરાધમો ફરે છે, અમને ન્યાય જુએ છે.
આશા છે તમને હવે પોલીસ પાસે?
મારે મારા છોકરું કારણ હજુ અમને કાંઈ બતાવ્યું જ નથી પોલીસ વાળાએ.
કોણ હતું?